અને મને આશા છે કે તમે બધા એટલા પ્રેમદિલ છો, તમે બધા એટલા મને ચાહો છો. Hello guys, welcome back to my new video. મિત્રો, આજે હું તમારા બધા પાસે કમેન્ટની આશા રાખું છું. ઘણી બધી એવી પરિસ્થિતિઓ છે કે જેની અંદર હું કન્ફ્યુઝ છું કે ખરેખર મારે શું કરવું જોઈએ. જરૂરી નથી હોતું કે માઇન્ડ લેવલ બધાનો પરફેક્ટ હોય, સારી રીતે કામ થઈ શકતું હોય. ઘણી વખતે બને કે ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિઓ આવીને ઊભે જેથી કરીને કન્ફ્યુઝન વધી જતું હોય, તો સ્વાભાવિક છે કે શેર કરી લેવું જોઈએ, ડિસ્કસ કરી લેવી જોઈએ. અને તમે બધા મારો પરિવાર છો, એટલે તમારા જે કોઈ પણ સલાહ સૂચનો છે એની આપણે સર આંખો પર રાખીશું. એટલે કમેન્ટ ચોક્કસ આજના વિડીયોમાં હું તમારી પાસે આશા રાખું છું. જ્યારે વિડીયોની મેં શરૂઆત કરી હતી, એટલે કે બે હજાર અને એપ્રોક્સિમેટલી અઢાર ઓગણીસની અંદર, ત્યારે એજ્યુકેશન મસ્ટ એન્ડ મોસ્ટ મારી એક ચેનલ હતી. આ એજ્યુકેશન મસ્ટ એન્ડ મોસ્ટ આજ ત્રણ હજાર ત્રણસોની આસપાસનો આપણો પરિવાર, એટલે કે એપ્રોક્સિમેટલી પાંત્રીસોનો આસપાસ આપણો પરિવાર પહોંચી ચૂક્યો છે એજ્યુકેશન લેવલનો. એની અંદર ઘણા બધા તમે વિડીયોઝ પણ જુઓ છો અને બે લાખની ઉપર એપ્રોક્સિમેટલી બે લાખ અડસઠ હજાર ત્રણસો ને ચોત્રીસ વ્યૂઝની સાથે આજ આપણો એવડો મોટો પરિવાર થઈ ગયો ચૂક્યો છે. બીજી આપણી એક ઘણા બધા એ વિડીયોઝની અંદર ઘણા બધા એવું બનતું એ ચેનલમાં કે ઘણા બધા વિડીયોઝ મિક્સિંગ થતા, ઘણા બધા કોન્ટેન્ટો એની અંદર મિક્સિંગ થતા અને કહેવાય ને કે ઘણી બધી એવી બાબતો હોય, કન્ટેન્ટ આપણે વિચારવા જઈએ તો વિશાળ માત્રામાં છે, જેટલું વિચારીએ એટલું ઓછું છે. હવે એટલો બધો મસાલો લાવવો એ પણ એક ટફ કામ હોય છે. જેથી કરીને મારી એક બીજી ચેનલ એટલે કે NIZAM JETHWA ચેનલ આપણે સ્ટાર્ટ કરી. NIZAM JETHWA ચેનલની અંદર આપણે વ્લોગ છે અથવા તો કોઈ એવા પબ્લિક ઇશ્યુઝ છે અથવા તો એવી કોઈ પરિસ્થિતિઓ છે જેને ધ્યાનમાં રાખીને આપણે એની અંદર વિડીયોઝ અપલોડ કરીએ છીએ. અને આજ તમારા બધાનો સપોર્ટ પણ મને એવો મળી રહ્યો છે કે અલ્લાહના ફઝલો કરમથી આપણો એપ્રોક્સિમેટલી બે હજાર ત્રણસો ને નેવું સબસ્ક્રાઈબર સાથે એક લાખ બેતાલીસ હજાર બસો છપ્પન વ્યૂ સાથેનો આપણો એવડો મોટો પરિવાર એ બીજી ચેનલમાં પણ બની ચૂક્યો છે. અને થર્ડ ચેનલ કે ક્યાંય કોઈ પ્રકારના લાભથી વંચિત ન રહે એના માટે સરકારી યોજના ગુરુ, અને એની અંદર પણ સારા એવા સબસ્ક્રાઈબર દિન પ્રતિદિન ગ્રો કરતા જાય છે. હવે મિત્રો, તમારી સાથેની મારે ડિસ્કસ એ કરવાની છે, તમારા સલાહ સૂચનો એ જોઈએ છે મારે કે કયા પ્રકારના કન્ટેન્ટ ઉપર તમે જે કોઈ પણ કોન્ટેન્ટ કમેન્ટ કરશો, જે કંઈ પણ તમે જોવા ઈચ્છો છો, મારી પાસેથી તમે જે કંઈ પણ આશા રાખો છો અથવા તો નિઝામ પાસેથી અથવા નિઝામ સર પાસેથી અમને આ મળી શકે એમ છે NIZAM JETHWA ચેનલ પર, તો એ ચોક્કસપણે તમે કમેન્ટ કરો. તમારા જે કોઈ પણ સલાહ સૂચનો છે એને સર આંખો પર. અને ખાસ એ કે એજ્યુકેશન મસ્ટ એન્ડ મોસ્ટ જે છે એનું નામ આપણે બદલી નાખ્યું છે, જ્યુપિટર એજ્યુકેશન એકેડમી કરી નાખ્યું છે. એટલે જ્યુપિટર એજ્યુકેશન એકેડમીની અંદર હમણાં ટૂંક સમયમાં જ આપણે એક નવી બાબત એની અંદર લોન્ચ કરીશું.
ઘણા બધા વિશાળ માત્રાની અંદર એમાં તો education related lots of content હશે, પરંતુ નિઝામ જેઠવાની અંદર તમે જે કંઈ પણ જોવા ઈચ્છો છો, તમને જે કંઈ પણ મજા આવે એ ચોક્કસપણે કમેન્ટ કરો. હું બસ આ લિટલ લિટલ નાનો અમથો કન્ફ્યુઝનમાં હતો. તમે બધા મારા પરિવાર છો અને આશા રાખું છું કે તમે બધા કમેન્ટ કરશો, કમેન્ટ તો કરશો. અને જે લોકો ન્યૂ સબસ્ક્રાઇબર છે અથવા તો જે લોકો પણ અત્યારે ન્યૂ વિડીયોઝ જોઈ રહ્યા છે, જે એ લોકો પણ ચોક્કસપણે ચેનલને સબસ્ક્રાઇબ કરતા ચાલશો. અને આશા રાખું છું બહુ સ્પીડલી તમે ગ્રો કરતા રહેશો. જેમ જેમ આપણી ચેનલ વધારે ને વધારે ગ્રો થતી જશે તેમ તેમ ખરેખર ખૂબ જ મજા આવવાની છે. અને હા, બીજું ખાસ એ હું તમને જણાવતો ચાલું કે તમે વિડીયોઝ ગુજરાતીમાં જોવું વધારે પસંદ કરશો કે હિન્દીમાં જોવું વધારે પસંદ કરશો? હવે એવી કમેન્ટ નહીં કરતા કે સર મલયાલમ ને બાંગ્લામાં બનાવો, આપણાને એવું તેવું કશું આવડતું છે નહીં. એટલે તમે ગુજરાતીમાં કહેશો આપણે ગુજરાતીમાં બનાવીશું, હિન્દીમાં કહેશો આપણે હિન્દીમાં બનાવીશું, પરંતુ કમેન્ટ ચોક્કસપણે ઓથેન્ટિક કરજો. બહુ સિરિયસ મેટર છે. ઘણી બાબતો આપણી ચેનલ થકી આપણે લોકો સુધી પહોંચતી કરવી છે. મેં ઘણા વિડીયોની અંદર પણ કીધેલું છે કે આપણી ચેનલથી ઘણાને ફાયદો થતો હોવો જોઈએ. ક્યાંક ને ક્યાંક બ્લોગ તો આપણે બનાવીએ જ છીએ, તમે જુઓ પણ છો, સારી એવી કમેન્ટો પણ કરો છો, શેર પણ કરો છો, અને જેટલું શક્ય બને એટલો તમારો સપોર્ટની ખાસ જરૂર છે. એટલે હું આજ તમારી બધા પાસે સપોર્ટ માંગુ છું અને મને આશા છે કે તમે બધા એટલા પ્રેમદિલ છો, તમે બધા એટલા મને ચાહો છો કે ચોક્કસપણે સપોર્ટ કરશો જ. તો બસ આજના વિડીયોમાં એટલું જ. બે દિવસ એટલે કે આજે છે બુધવાર, ગુરુવાર કાલે કામથી બહાર જવાનું છે, શુક્રવાર અને શનિવાર, રવિ એટલે કે આપણે તો ચાલો નાનું અમથું ત્રણ દિવસનું વેકેશન કરી નાખીએ અને રવિ પછી સોમવારથી સોમવારથી આપણે મેઇન કોન્ટેન્ટ ઉપર આપણે ધ્યાન દઈશું અને પરફેક્શનની સાથે ઘણી બધી મહેનતની સાથે આપણે વિડીયોઝ તમારી સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ. આવજો. Bye bye.